કચ્છના અનેક વિસ્તારમાં કમોસમી વરસાદના ઝાપટા વરસ્યા, પાક સલામતીને લઈને ખેડૂતો ચિંતિત બન્યા. સક્રિય પશ્ચિમી વિક્ષોભની અસર તળે રાજ્ય ઉપર સર્જાયેલી સર્ક્યુલેશન સિસ્ટમ હેઠળ હવામાન વિભાગે જાહેર કરેલા કમોસમી વરસાદના પૂર્વાનુમાન અંતર્ગત કચ્છમાં પણ વરસાદી માહોલ સર્જાયો. જિલ્લામાં વહેલી પરોઢથી સવાર સુધીના અરસામાં હળવાથી ભારે ઝાપટા વરસી પડ્યા છે. જિલ્લા મથક ભુજ શહેરમાં વહેલી પરોઢે ત્રણ વાગ્યાની આસપાસ છાંટા પડ્યા હતા અને જ્યારે મુન્દ્રા, અંજાર, ગાંધીધામ ખાતે ભચાઉ વિસ્તારમાં જોરદાર ઝાપટા વરસતા માર્ગો પર પાણી વહી નીકળ્યા હોવાનું જાણવા મળ્યું છે. વરસાદ પડતા ખેડૂત વર્ગમાં પાકની સલામતીને લઈને ચિંતા જોવા મળી રહી છે. વિદાય લેતો શિયાળો અને ઉનાળાના આગમન વચ્ચે કમોસમી વરસાદ પડતા એક જ અરસામાં લોકો ત્રણેય ઋતુનો અનુભવ કરી રહ્યા છે. પડેલા વરસાદી ઝાપટાને કારણે જિલ્લાના ભુજમાં છાંટા પડતા ધરા ભીંજાઈ હતી, તો મુન્દ્રા અને તાલુકાના ગુંદાલા, સામન ઘોઘા સહિતના વિસ્તારમાં જોરદાર ઝાપટા વરસ્યા. અંજાર અને ગાંધીધામ પંથકમાં પણ ભારે માવઠું પડ્યું. ભચાઉમાં સવારના આઠ વાગ્યાથી સાડા આઠ વાગ્યા દરમિયાન વરસાદ પડતા પાણી વહી નીકળ્યા હતા. તાલુકાના ઘરાણા અને આસપાસના ગામોમાં વરસાદને કારણે લોકોના વ્યવહારુ કામ અટકી પડ્યા હોવાનું સ્થાનિકોએ જણાવ્યું હતું, જ્યારે જથ્થાબંધ અનાજ માર્કેટમાં અને ઊભા પાકને લઈને વેપારીઓ, ખેડૂતો ચિંતિત બન્યા છે.